हरि हरि। રામ જપી લે અનુરાગ સે, સબ દુઃખ ટાલે ધોઈ. રામ જપી લે, જપી લે, રામ જપી લે અનુરાગ સે, સબ દુઃખ ડારે ધોઈ. વિશ્વાસ જો હરી મિલે, વિશ્વાસ, વિશ્વાસ જો તુને હરી મિલે, તો તો લોહા ભી કંચન હોય. વિશ્વાસ હરી મિલે જી જી, લોહા ભી કંચન હોય.
જય રામાપીર, જય ગુરુ મહારાજ.
જય રામાપીર, જય ગુરુ મહારાજ.
આજે નવરાત્રિનો નવમો દિવસ છે, ભાદરવા સુદ રામદેવ પીર મહારાજની નવરાત્રિ આજે છેલ્લો દિવસ છે. તો અમારા બાજુમાં રહેતા અને અમારા ગામના જેના સદગુરુ મહારાજ એવા શ્રી પૂજ્ય આશાગીરી બાપુ એમના સેવક છે. ગુરુની પ્રેરણાથી, રામદેવ પીર મહારાજની પ્રેરણાથી જે 9 દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને રામદેવ પીર મહારાજના નવે નવ દિવસ નોરતા અનુષ્ઠાન કર્યા એવા રમેશભાઈને મળીએ. તો ચલો મળીએ. સીતારામ રમેશભાઈ.
સીતારામ, જય ગિરનારી, જય ગુરુ મહારાજ.
તમને આ નવરાત્રિનો વિચાર કઈ રીતે અનુષ્ઠાન કરવાનો આવ્યો આ બધું, અને કઈ રીતે તમે 9 દિવસ અનાજ પાણી વગર, અનાજ વગર કાઢ્યા, એ થોડુંક આપણા ભક્તોને કંઈક સમજાવો.
અમારા શ્રી પરમ પૂજ્ય શ્રી ગુરુ શ્રી આશાગીરી બાપુની પ્રેરણાથી મનોમન એમ થયું કે મારે નવરાત્રિ કરી છે, કોઈ અનાજ લેવું નથી, ફ્રૂટ લેવું નથી, ખાલી પ્રવાહી લીંબુ શરબત અને પાણીથી ઉપવાસ કરો.
બરોબર, બરોબર,
એ શ્રી રામદેવ પીરની કૃપા, સદગુરુ આશાગીરી બાપુની કૃપાથી બેઠો છું.
બહુ સરસ. તો તમને કંઈ આમાં તકલીફ પડી 9 દિવસ, એવું કંઈ ખરું?
ના, તકલીફ કોઈ નથી, એ ગુરુની પૂરણ દયા છે.
ક્યાં બાત સરસ. તો મારા રમેશભાઈએ જે કીધું એ પ્રમાણે ગુરુ મહારાજની પ્રેરણાથી, રામદેવ પીર મહારાજની પ્રેરણાથી 9 દિવસ અનુષ્ઠાન કર્યા. ફક્ત જળ, પાણી અને પ્રવાહી થકી જેને 9 દિવસ સુધી અનુષ્ઠાન કર્યું. તો એક શ્રદ્ધા થકી, અંધશ્રદ્ધા નહીં, એને શ્રદ્ધા કહેવાય, એને ગુરુ મહારાજની કૃપા કહેવાય, રામદેવ પીર મહારાજની કૃપા કહેવાય. તો બધાને જય રામાપીર, જય સદગુરુ મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય.